ધોબી સમાજ ધોરાજી કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભારત માતા કી, ભારત માતા કી. એમની સાથે આ વિસ્તારના દ્વારકાધીશ અને આપણા સૌના એવા બાપા શ્રી રમેશ બાપા પણ. આયોજિત આ સન્માન સમારોહ આપણે હવે શરૂ કરવા જઈ રહ્યા છીએ. હું વિનંતી કરીશ અને આજના સન્માન સમારોહને સંબોધન આપશો શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ. આપણી વચ્ચે આપણા ઉમેદવાર ભારત માતા કે વંદે વંદે.
દીકરીના સારા લગ્ન કરીશ, સારો કરિયાવર કરીશ, પરંતુ એ દરમિયાન કોઈ મોટી બીમારી આવી જાય, કરવા પડે, વળાવવી પડે. અને એ વખતે જ્યારે દીકરીને વધારે સારો કરિયાવર આપવો હોય, ભલા કોના માવતર નહીં.
બાદ આપણી વચ્ચે રસિકભાઈ ગોંડલિયા ઉપસ્થિત છે. હું સંજયભાઈ જાગાણીને વિનંતી કરીશ કે રસિકભાઈ ગોંડલિયાનું પુષ્પગુચ્છથી સ્વાગત. હાર પહેરાવી અને સ્વાગત કરશે. બાબા ઉપસ્થિત છે. હું આશાબેન સંગીતા
કોશિશ કરે છે, સફળતા નથી મળી, આવી કોશિશ ચાલુ છે. આ ધોરાજીની અંદર બહારનો હતો ને તો મોક્ષ રથ મારા નામનો ચાલે છે. અને આ મોદી જ્યારે દેશને પરિવાર કહેતા હોય ત્યારે ક્ષેત્રવાદને કોઈ જગ્યા ન હોય. વ્યક્તિ ક્યાંથી આવે છે એ મહત્વનું નથી, વ્યક્તિ શું કરે છે એ મહત્વનું છે. અને હું વિશ્વાસ અપાવું છું દોસ્તો, આ ક્ષેત્ર માટે મારાથી જેટલું થઈ શકશે ને એટલું હું કરી બતાવીશ. અને તમે બધા લોકોએ મને દિલ્હી કામ કરતો જોયો છે, હવે તમે ધોરાજીની અંદર કામ કરતો જોશો.
અને કોઈ કહેવા આવે તો એને કહેજો, આપણા નામના ચિહ્નો અહીંયા શું છે? મોક્ષરથ મારો ચાલુ છે ને જે નગરપાલિકામાં, ત્યારે કઈ અહીંયા મારે લડવા આવવાનું છે એવી કલ્પના મને ટિકિટ ડિક્લેર થઈને આગલા દિવસ સુધી નહોતી.
કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભારત માતા કે, ભારત માતા કે. એમની સાથે આ વિસ્તારના દ્વારકાધીશ અને આપણા સૌના એવા બાપા શ્રી રમેશ બાપા પણ. આયોજિત આ સન્માન સમારોહ આપણે હવે શરૂ કરવા જઈ રહ્યા છીએ. હું વિનંતી કરીશ અને આજના સન્માન સમારોહને સંબોધન આપશો શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ. આપણી વચ્ચે આપણા ઉમેદવાર ભારત માતા કે વંદે વંદે.
દીકરીના સારા લગ્ન કરીશ, સારો કરિયાવર કરીશ, પરંતુ એ દરમિયાન કોઈ મોટી બીમારી આવી જાય, કરવા પડે, વળાવવી પડે. અને એ વખતે જ્યારે દીકરીને વધારે સારો કરિયાવર આપવો હોય, ભલા કોના માવતર નહીં.
બાદ આપણી વચ્ચે રસીભાઈ ગોંડલિયા ઉપસ્થિત છે. હું સંજયભાઈ જાગાણીને વિનંતી કરીશ કે રસીભાઈ ગોંડલિયાનું પુષ્પગુચ્છથી સ્વાગત. હાર પહેરાવી અને સ્વાગત કરશે. આવા ઉપસ્થિત છે. હું આશાબેન સંગીતા
કોશિશ કરે છે, સફળતા નથી મળી, આવી કોશિશ ચાલુ છે. આ ધોરાજીની અંદર બહારનો હતો ને તો મોક્ષરથ મારા નામનો ચાલે છે. અને આ મોદી જ્યારે દેશને પરિવાર કહેતા હોય ત્યારે ક્ષેત્રવાદને કોઈ જગ્યા ન હોય. વ્યક્તિ ક્યાંથી આવે છે એ મહત્વનું નથી, વ્યક્તિ શું કરે છે એ મહત્વનું છે. અને હું વિશ્વાસ અપાવું છું દોસ્તો, આ ક્ષેત્ર માટે મારાથી જેટલું થઈ શકશે ને એટલું હું કરી બતાવીશ. અને તમે બધા લોકોએ મને દિલ્હી કામ કરતો જોયો છે, હવે તમે ધોરાજીની અંદર કામ કરતો જોશો. અને કોઈ કહેવા આવે તો એને કહેજો, આપણા નામના ચિહ્નો અહીંયા શું છે? મોક્ષરથ મારો ચાલુ છે ને જે નગરપાલિકામાં, ત્યારે કંઈ અહીંયા મારે લડવા આવવાનું છે એવી કલ્પના મને ટિકિટ ડિક્લેર થઈને આગલા દિવસ સુધી નહોતી.